શ્રી અરણ્યકાંડ સર્ગ એકત્રીસ. ખરની ચૌદ હજાર રાક્ષસી સેનાનો રામના હાથે નાશ થઈ ગયો, પણ એમાંથી એક રાક્ષસ બચી ગયો અને આ માઠા સમાચાર આપવા રાવણ પાસે નાસી જવા માટે જ રામે તેને બચાવ્યો હતો. આથી એ રાક્ષસ પડતો આખડતો ધ્રુજતો રાવણના દરબારમાં જઈ પહોંચ્યો અને રાક્ષસરાજ રાવણની પાસે ઢળી પડીને કહેવા લાગ્યો કે હે મહારાજ, જનસ્થાનમાં મોકલેલા આપના બધા જ રાક્ષસો ખર, દૂષણ અને ત્રિશિરા જેવા સેનાનાયકો સંગ્રામમાં હણાઈ ગયા છે. માત્ર હું એક જ જેમ તેમ કરીને ભાગી આવ્યો છું અને આપને સર્વ હકીકત જણાવવા આવ્યો છું. કમકમાટી ઉપજે એવી વાત સાંભળીને રાવણ બરાડી ઉઠ્યો કે મારા ક્રોધ અગ્નિમાં બળવા માટે કયા પતંગિયાએ આવું ભયાનક કાર્ય કર્યું છે? દંડકારણ્યમાં મારા સૈનિકોને હણવાની કોને બહાદુરી કરી છે? તે સાક્ષાત ઇન્દ્ર કે વિષ્ણુ હશે તો માની લે કે હવે તેનું જીવન પૂરું થઈ ગયું છે. તું સમજી લે, હું અગ્નિનો પણ અગ્નિ છું. મૃત્યુ મારી આજ્ઞા પાળે છે. રાવણના આવા વાક્યો સાંભળીને રાક્ષસ તો ધ્રુજી ઉઠ્યો. તેણે રાવણને કહ્યું, હું તમને સઘળું જણાવું છું, પણ મને અભયદાન આપો. રાવણે તેને અભયદાન આપ્યું. આથી એ કહેવા લાગ્યો કે હે સ્વામી, અયોધ્યાના રાજા દશરથનો રામ નામે પુત્ર છે. તેણે આપની રાક્ષસી સેનાને હણી છે. તે અતિ બહાદુર યુવાન છે. રાવણે તેને અટકાવતા કહ્યું, તે રામ સર્વ દેવતાઓને સાથે લઈને દંડકારણ્યમાં આવ્યો છે. ત્યારે થરથરતો રાક્ષસ બોલ્યો, કૃપાનિધિ, રામની સાથે કોઈ દેવોને મેં જોયા નથી, પણ રામનું પરાક્રમ મેં જોયું છે. તે ધનુષ્યધારીમાં સર્વશ્રેષ્ઠ છે. દિવ્ય અસ્ત્રોની વિદ્યા જાણે છે. તેની સાથે તેના જેવો જ બહાદુર તેનો ભાઈ લક્ષ્મણ પણ છે. આથી રાવણ ગર્વથી બોલ્યો, એ બે માનવીના શા ભાર છે કે તેણે મારી સામે બાથ ભીડી છે? હું તેમને મગતરાની માફક મસળી નાખીશ. ત્યારે ધ્રુજતા ધ્રુજતા રાક્ષસે કહ્યું, હે મહારાજ, મારી વાત પહેલાં પૂરી સાંભળી લ્યો, પછી આપને યોગ્ય લાગે તે કરજો. હે દશગ્રીવ, રામને મેં ભયાનક ક્રોધ કરતા જોયા છે. તે ક્રોધ ધારણ કરે ને ત્યારે તેમની સામે ઊભા રહેવાની કોઈની શક્તિ જ નથી. તે પોતાના બાણોથી સમુદ્રને પણ સૂકવી નાખે, નદીઓને પણ રોકી દે, આકાશમાં તારાઓને પણ પાડી દે. અરે સર્વલોકનો સંહાર કરી ફરી સર્જી શકે તેવી શક્તિ છે. મારા ખ્યાલથી તમારાથી એ દશરથ પુત્રને જીતવો શક્ય જ નથી. સર્વ દેવો અને અસુરો સાથે મળી જાય ને તો પણ રામનો વધ કરવો શક્ય નથી. પણ મારી બુદ્ધિમાં તેનો નાશ કરવાનો એક ઉત્તમ ઉપાય સૂઝ્યો છે, તે તમે સાંભળો. હે રાજન, આ રામની સાથે સૌંદર્યમાં અનુપમ એવી સીતા નામની તેની સ્ત્રી છે. તે સ્ત્રીઓમાં રત્ન સમાન છે. તેના અંગો ઘાટીલા, પ્રમાણસર અને આભૂષણોથી વિભૂષિત છે. તે અત્યંત સુંદર દેખાય છે. અપ્સરાઓ પણ તેની આગળ ઝાંખી પડે તેવી રૂપવાન છે. હે રાજન, તમે કોઈ પણ ઉપાયે રામને છેતરીને તેની સ્ત્રીનું હરણ કરી લ્યો. પછી પત્ની વિનાનો એકલો થયેલો રામ જીવી શકશે નહીં. રાવણને રાક્ષસે બતાવેલ ઉપાય અતિશય ગમી ગયો. આથી તે બોલી ઉઠ્યો, હે બુદ્ધિમાન રાક્ષસ, હું કાલે સવારે જ આના માટે યોગ્ય ઉપાય કરીશ. અત્યારે તું જા અને આરામ કર. પછી રાવણ રાજસભામાંથી રાણીવાસમાં ચાલ્યો ગયો. સવાર પડતા જ રાવણે પહેલું કામ મારીચ પાસે જવાનું કર્યું. તેણે પોતાનો સર્વોત્તમ રથ લીધો. તેને પિશાચ જેવા મુખવાળા ખચ્ચરો જોડ્યા છતાં તે અંતરિક્ષ માર્ગે જઈ શકતો હતો. થોડી જ વારમાં રાવણનો રથ મારીચ રાક્ષસના આશ્રમે આવીને ઊભો રહ્યો. મારીચ રાક્ષસ તાડકા રાક્ષસીનો પુત્ર હતો. બાલકાંડમાં તેની કથા આવી ગઈ છે. વિશ્વામિત્રના યજ્ઞનું રક્ષણ કરવા રામ લક્ષ્મણ ગયા હતા ત્યારે ત્યારે રામે તાડકાનો વધ કર્યો હતો અને મારીચને એવું દેવશક્તિવાળું બાણ માર્યું હતું કે તેના હૃદયમાં પેસી ગયું હતું અને મૂર્છિત થઈ ગયેલ મારીચ સો યોજન દૂર દરિયામાં જઈને પડ્યો હતો. મારીચ રામના બાણનો પ્રભાવ હજી પણ ભૂલ્યો ન હતો. આથી તે સમુદ્ર કિનારે આશ્રમ બનાવીને તપસ્વી જીવન ગાળી રહ્યો હતો. મારીચે રાવણને આવેલો જોયો, આથી તેનું યોગ્ય સ્વાગત કર્યું. તેને બેસાડીને ઉત્તમ ફળોથી સત્કાર કર્યો અને આવવાનું કારણ પૂછ્યું. રાવણે તેને કહ્યું કે હે મારીચ, તે અયોધ્યાના રાજાના મોટા પુત્રનું નામ જરૂર સાંભળ્યું હશે. તે રામે દંડકારણ્યમાં આવીને કાળો કેર વર્તાવ્યો છે. તેણે ખર, દૂષણ અને ત્રિશિરા જેવા મહાન સમર્થ યોદ્ધાઓ સહિત જનસ્થાનમાં રહેલી મારા ચૌદ હજાર રાક્ષસોની સેનાને કચ્ચરઘાણ કાઢી નાખ્યો છે. જનસ્થાનને ઉજ્જડ કરનાર એ રામને મારે કોઈ પણ ઉપાયે છળથી, કપટથી કે બળથી હણવો છે. આ માટે મેં તેની પત્ની સીતાનું હરણ કરવાનું વિચાર્યું છે. તે કાર્યમાં મને તું સહાય કરી મારી પ્રીતિ પ્રાપ્ત કર. મારીચ માથું ધૂણાવતો બોલ્યો કે હે રાવણ, તને સીતાના સમાચાર આપનાર જે કોઈ હોય તેણે તારા દુશ્મનનું કાર્ય કર્યું છે. આવો તારો હિત શત્રુ કોણ જાગ્યો છે? કોણે તને કહ્યું કે તું સીતાનું હરણ કરીને લઈ આવ? તને આવી સલાહ આપનારે તને સાકરમાં મેળવીને ઝેર પાયું છે. તું લંકામાં સુખેથી સૂતો હતો ત્યાં તને આવું અપશુકનિયાળ સપનું કોણે બતાવ્યું? હે રાવણ, રામનો મને અનુભવ છે. તે સૂર્યવંશમાં જન્મેલો હોય સૂર્ય જેવો તેજસ્વી છે. એ મદોન્મત્ત હાથીની સામે ઊભા રહેવાની કોઈની તાકાત નથી. હે રાવણ, તું શા માટે તારા વિનાશને નોતરી રહ્યો છે? શ્રી રામ મહાન ધનુષ્યધારી છે. તે અનુપમ વિદ્યાધારી છે. તે અનુપમ શસ્ત્ર શસ્ત્રઘાતી છે. તું એમની પાસે બાથ ભીડવાને શાને તૈયાર થઈ ગયો છે? તું લંકા તું લંકામાં પાછો જા.
અને આવો દુષ્ટ વિચાર મનમાંથી હાંકી કાઢ. તારી સ્ત્રીઓ સાથે મહેલમાં રહીને મોજ કર. મારીચની આવી આવી શિખામણ સાંભળીને રાવણે સીતાના હરણ કરવાનો વિચાર છોડી દીધો અને લંકામાં પાછો ચાલ્યો ગયો.